મોસ્ટ ઓફ બધાના ઘરમાં એક જ પ્રશ્ન હોય છે કે દૂધીનું શાક ભાવતું હોતું નથી, પરંતુ આજે આપણે દૂધીની એકદમ નવી રેસીપી ટ્રાય કરવાના છે. દૂધીની ભાજી બનાવવાના છે. આ ભાજી બનાવીને તમે તમારા ઘરના લોકોને ખવડાવશો તો બીજી વાર પણ તમને આ ભાજી બનાવવાનું કહેશે, એ વાત સો ટકાની છે. પહેલાં તો આપણે દૂધીની છાલ ઉતારીને એને મીડિયમ સાઇઝના આપણે પીસીસ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણે દૂધીને આ રીતે સુધારી લીધી છે. ત્યાર પછી તેલ આવી જાય તો તેમાં થોડી રાઈ એડ કરી અને ખડા મસાલામાં તજ, લવિંગ, બાદિયા એડ કરી અને દૂધી એડ કરવાની છે. થોડું મીઠું એડ કરીને ત્રણથી ચાર મિનિટ તેને તેલમાં સાતળવા દેવાનું છે. ત્યાર પછી બે ચમચી જેટલું જ આપણે તેમાં પાણી એડ કરવાનું છે, વધારે એડ કરવાનું નથી અને ચાર સીટી વગાડવાની છે. ત્યાર પછી આપણે ચોપરમાં આ બધું પીસી લેવાનું છે. આદું, મરચી, લસણ, ત્યાર પછી ડુંગળી અને ટમેટાં, આ બધું આપણે આ રીતે બારીક પીસી લેવાનું છે.
આ
બધું આપણે પીસીને તૈયાર કરી લીધું છે. ત્યાર પછી કુકરમાં જોવાનું છે કે કુકરમાં પણ આપણા દૂધી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે અને ચમચાની મદદથી પણ પ્રેસ કરીએ તો ગ્રેવી જેવી તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે વઘાર કરીશું. વઘાર માટે એક કઢાઈમાં બે પાવડા જેટલું તેલ મૂકવાનું છે. ત્યાર પછી આપણે રાઈના દાણા એડ કરવાના છે. રાઈ ફૂટવા માંડે ત્યાર પછી આપણે જીરું એડ કરી અને આદુ, મરચાં, લસણની પેસ્ટ, ડુંગળીની પેસ્ટ અને ટામેટાની પેસ્ટ, આ બધું એડ કરીને તેને આપણે ત્રણથી ચાર મિનિટ જેટલું ચડવા દેવાનું છે. હવે આપણે આ બધું ગ્રેવીને આ બધી પેસ્ટ છે ને તેલમાં સારી રીતે ચડવા દેવાના છે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ સારો આવે અને આ રીતે આપણે તેલમાં સારી રીતે ચડી જાય ત્યાર પછી મસાલામાં હિંગ, હળદર અને મીઠું એડ કરીને ફરીથી તેને ત્રણ મિનિટ સુધી ચડવા દેવાનું. ચડી જાય ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર અને પાઉંભાજી મસાલો એડ કરીશું.
છે.
હવે ભાજીનો વઘાર તૈયાર થઈ ગયો છે અને એન્ડમાં આપણે જે દૂધીની પેસ્ટ તૈયાર કરી હતી તેને એડ કરી દેવાની છે અને ઉપરથી આપણે એમાં લીંબુનો રસ એડ કરવાનો છે. એન્ડમાં આપણે થોડું અમથું પાણી એડ કરવાનું છે અને ભાજીને છે થોડી પતલી બનાવવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્વાદિષ્ટ ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ભાજી છે પરાઠા સાથે ખૂબ મજા આવતી હોય છે. એન્ડમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનો.
જો.
તમારા ઘરમાં પણ જો દૂધીનું શાક ન ખાતા હોય તો આ ભાજી એકવાર જરૂર બનાવો અને જણાવો કે તમારી ભાજી કેવી બની છે.